નમસ્કાર મિત્રો, રાજ્યમાં મોટામાં મોટી સિસ્ટમ, મોટામાં મોટું વાવાઝોડું, મોટામાં મોટો વરસાદનો રાઉન્ડ તેમજ આગામી સમયમાં વરાપને લઈને મોટી આગાહી કરી છે. મોટામાં મોટું નક્ષત્ર બેસવાનું છે, તેમાં સાંબેલા ધારે વરસાદ પડશે. તેમજ આગામી સમયમાં હવામાન નિષ્ણાંતોએ વરસાદને લઈને શું માહિતી વ્યક્ત કરી છે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદને લગતી તમામ માહિતી તમારા સુધી અવશ્ય પહોંચી શકે. તો જોઈએ મિત્રો આપણે અત્યારે હવે વિગતવાર માહિતી. તો અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ મધ્ય ગુજરાતમાં પણ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ તો ક્યાંક ને ક્યાંક મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. આમ કચ્છ જિલ્લામાં ઝાપટારૂપી, ઉત્તર ગુજરાતમાં પણ ઝાપટારૂપી વરસાદ. આમ સમગ્ર રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદી માહોલ સારો એવો જોવા મળતો હોય છે. છેલ્લા પાંચેક દિવસથી એવો માહોલ જોવા મળીએ છે કે બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદી માહોલમાં સતત વધારો જોવા મળીએ છે. તેમજ બપોર પહેલાં તડકાછાયું વાતાવરણ જોવા મળે છે. તેમજ આગામી સમયમાં એક અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે તેવી શક્યતા રહેલી છે અને એના ભાગરૂપે ભારે વરસાદ પણ પડી શકે છે ગુજરાતના અમુક વિસ્તારોમાં. તેમજ આગામી સમયમાં પવન ફૂંકાય તેવી પણ શક્યતા રહેલી છે. હવામાન નિષ્ણાતોએ એવી પણ આગાહી કરી છે કે પંદર તારીખ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો અત્યારની અપડેટ આપણે જોઈએ તો અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ખાસ કરીને સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, આમ ત્રણેય વિસ્તારોમાં અત્યારે ખાસો એવો સારો એવો વરસાદી માહોલ સક્રિયપણે મિત્રો જોવા મળી રહ્યો છે. જોકે કચ્છ જિલ્લો અને ઉત્તર ગુજરાતમાં ઓછો વરસાદ છે. આપણે હવે મિત્રો અત્યારની લાઈવ અપડેટ પ્રમાણે કચ્છ જિલ્લો કચ્છ જિલ્લો શું સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો સૌથી પહેલાં જોઈએ. આમ તમામ વિસ્તારો આપણે જોવાના છે, પરંતુ અત્યારે સૌથી પહેલાં આપણે સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે જાણી લઈએ તો જામનગર, દ્વારકા, ઘોઘા, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, અમરેલી આ તમામ મિત્રો એવા વિસ્તારો છે એમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ભાવનગરના કેટલાક ગામડાઓમાં આજે બપોર પછી સારો એવો વરસાદ જોવા મળી રહ્યો હતો. આમ અત્યારે ભાવનગર સિવાયના પણ આ બધા જૂનાગઢ ને જામનગર ને થાન ને આ બધા વિસ્તારો છે મિત્રો, એમાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. વાત કરીએ મિત્રો આપણે હવે મધ્ય ગુજરાતના વિસ્તારો, તો મધ્ય ગુજરાતમાં ધોળકા, ધંધુકા, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, વિરમગામ, આમ આ બધા વિસ્તારો છે મહેમદાબાદને અડીને આવેલા અને ડાકોર એ તમામ વિસ્તારોમાં મિત્રો અત્યારે ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. અને બપોર પછીના સમયથી તે અત્યારે લાઈવ સુધી મિત્રો ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ આજે મધ્ય ગુજરાતમાં અત્યારે જોવા મળી રહ્યો છે. આમ બપોર પછી સતત મિત્રો વરસાદની માહોલમાં વધારો થતો હોય એવું સમગ્ર ગુજરાતમાં પણ અત્યારે જોઈ શકાય છે, કારણ કે બપોર પહેલાં તડકાછાયું વાતાવરણ પણ જોવા મળે છે છેલ્લા પાંચેક દિવસથી. અને હવે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરવાની છે, તો દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો કેટલાક વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આમ.